આશા રાખી રહ્યા છે કે આ તેમના માટે હિતકારક રહે. બોટાદના રાણપુરામાં રેતી ખનનનો વિડીયો વાયરલ થયો. ગેરકાયદે ભાદર નદીમાંથી રેતી ખનન કરવામાં આવી રહ્યું છે અને ટ્રેક્ટર, હિટાચી, જેસીબી, ડમ્પર જેવા વાહનોમાં રેતી ભરવામાં આવી રહી છે. ખનીજ વિભાગની ગાડી વિડીયોમાં દેખાઈ રહી છે. વાયરલ વિડીયોનો ગુજરાત ફર્સ્ટે કોઈ પુષ્ટિ નથી કરી. વિડીયો વાયરલ થતા અનેક સવાલ ઉઠ્યા છે. અનેકવાર ભાદર નદીમાંથી રેતી ખનનની ફરિયાદ થઈ. શું ખનીજ માફિયાઓ સામે કોઈ લગામ નથી? ગેરકાયદે રેતી ખનનને કોણે મંજૂરી આપી? અનેકવાર ફરિયાદ બાદ પણ શા માટે કોઈ પગલાં નથી લેવાયા? અમારી સાથે જોડાયા છે ગજેન્દ્ર ખાચર. ગજેન્દ્ર, રેતી ખનનની ફરિયાદ આ કોઈ આજકાલની નથી, પરંતુ આ જ રીતે આ ખનન માફિયાઓ બેફામ ચોરી કરી રહ્યા છે. આખરે પ્રશાસન કરે છે શું?
જે ચોક્કસથી જો વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લામાં ખનીજ ચોરીનું હબ ગણાતા એવા રાણપુરના કિનારા ગામ પાસેની ભાદર નદીમાંથી મોટી સંખ્યામાં વાહનોમાં રેતી ભરાય છે અને ખનીજ વિભાગની ગાડી પણ આટાફેરા મારતી હોય તેવો વિડીયો હાલ તો વાયરલ થયો છે. ત્યારે વિડીયો વાયરલને લઈ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નદીમાંથી રેતી ભરાતી હોવાનો વિડીયોને લઈ ગુજરાત ફર્સ્ટ પુષ્ટિ કરતું નથી. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. હાલ જે વિડીયો વાયરલ થયો છે, આ વિડીયોને લઈને સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ વિડીયોમાં એક તરફ જ્યાં ટ્રેક્ટર, હિટાચી, જેસીબી આ મોટા મોટા મશીનો થકી રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, સાથે વિડીયોમાં એવો પણ દાવો કરાયો છે કે એક ગાડી એ પ્રશાસન એટલે કે વિભાગની છે, સરકારી વિભાગની, પરંતુ તેમ છતાં આ જે મોટા મોટા વાહનોમાં ખનન કરવામાં આવી રહ્યું છે તો એ કોની રહેમ નજર હેઠળ આખરે થઈ રહ્યું છે? અહીં સીધા સવાલ ઉઠે સ્વાભાવિક જ છે. જ્યારે વિભાગની ગાડી પણ ત્યાં હાજર હોય તો એવા કયા અધિકારી છે કે આવી મિલીભગત કરીને રેતી ખનનના જે આ માફિયાઓ છે તેમને શ્રેય આપી રહ્યા છે? રેતી ખનનની આજે નહીં, ઘણી વખતથી ફરિયાદ થઈ છે અને એક વાર નહીં, વારંવાર થઈ છે. આસપાસના જે સ્થાનિકો છે તેમને પણ કેટલી પરેશાનીનો સામનો કરવો પડે છે, પરંતુ આ ખનન માફિયાઓ જે કુદરતી સંસાધનોને પોતાની જાગીર સમજીને લૂંટી રહ્યા છે. ટ્રેક્ટર, હિટાચી, જેસીબી, ડમ્પર આવા મોટા મોટા સાધનોમાં રેતી ખનન કરીને રેતી લઈ જવામાં આવી રહી છે અને જે પટમાંથી રેતી લઈ જવામાં આવી રહી છે તેના કારણે નદીઓનો જે પટ છે એ પણ છીછરો થઈ રહ્યો છે. અનેકવાર ભાદર નદીમાંથી રેતી ખનનની ફરિયાદ નોંધાઈ છે, પરંતુ વિભાગ દ્વારા કોઈ જ કામગીરી નથી કરવામાં આવી એ સ્પષ્ટ થઈ ગયું છે.